રાજ્ય સરકારના કર્મચારી અધિકારીઓ માટે નિવૃત્તિ ગ્રેજ્યુએટી અને અવસાન ગ્રેજ્યુએટી મહત્તમ મર્યાદા 25%નો વધારો કરાયો છે અને આ નિર્ણયથી કર્મચારીઓએ ખુશી વ્યક્ત કરી હતી, તે બાબતે વાત પણ કરી હતી. સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
મારું નામ હિતેશ બી ગોર છે અને હું કચ્છ જિલ્લા ચોથા કર્મચારી મહામંડળમાં મહામંત્રી તરીકે સેવા આપું છું. હવે આપણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કર્મચારીની હિતલક્ષી વધુ એક નિર્ણય લીધો છે. રાજ્ય સરકારના કર્મચારી અધિકારીઓ માટે નિવૃત્તિ ગ્રેજ્યુએટી અને અવસાન ગ્રેજ્યુએટીની મહત્તમ મર્યાદામાં 25%નો વધારો કર્યો છે અને રૂપિયા 20 લાખને બદલે રૂપિયા 25 લાખ તારીખ 1 જાન્યુઆરી 2024 પછી વયનિવૃત્ત થતા કર્મચારીઓ અધિકારીઓને લાભ મળશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારી અધિકારીઓને વિશાળ હિતમાં વધુ એક હિતલક્ષી નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ અધિકારીઓને હાલ વયનિવૃત્તિ સમય નિવૃત્તિ ગ્રેજ્યુએટી તથા અવસાન ગ્રેજ્યુએટી મહત્તમ રૂપિયા 20 લાખની મર્યાદામાં આપવામાં આવે છે. કેન્દ્ર સરકારના ધોરણે હવે આ વય નિવૃત્તિ ગ્રેજ્યુએટી અને અવસાન ગ્રેજ્યુએટીની મહત્તમ મર્યાદામાં 25%નો વધારો કરવામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે નિર્ણય કર્યો છે. કર્મચારી હિતલક્ષી નિર્ણયને પરિણામે હવે રાજ્ય સરકારના કર્મચારીઓ અધિકારીઓની નિવૃત્તિ ગ્રેજ્યુએટી અને અવસાન ગ્રેજ્યુએટીની મહત્તમ રૂપિયા 25 લાખની મર્યાદામાં આપવામાં આવશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નિર્ણયનો લાભ તારીખ 1 જાન્યુઆરી 2024 પછી વયનિવૃત્ત થતા કર્મચારીઓ અધિકારીઓને મળશે. મુખ્યમંત્રી શ્રી સમક્ષ રાજ્યના નાણાં વિભાગે રજૂ કરેલી દરખાસ્તને તેમણે અનુમતિ આપતા રાજ્ય સરકારને નિર્ણયને પરિણામે અંદાજે રૂપિયા 53.15 કરોડનું ભરણ આવશે.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.